ઓલા એડ્રેસ તો આ જ હતું, જય ગુરુદેવ. હા હા હા, આ જ છે જય ગુરુદેવ. હા બરોબર, હા રેડી. હા, આ જ દુકાન છે. દુકાનનું નામ બહુ સાંભળ્યું છે. તમારી દુકાનમાં બધું કપડાં બહુ મસ્ત મસ્ત મળે છે.
આવો, હા, આવો.
અ, મારા એક મિત્રના મિત્ર છે ને તમારા દુકાનનું એડ્રેસ આપ્યું હતું, એ કે તમે એ દુકાને જાજો, ત્યાં તમને હે ને બધા મસ્ત મસ્ત કપડાં મળશે.
હા હા,
હવે મારા હે માપ તો એવું છે કે મારા જે મિત્ર છે ને એના મિત્રને એને ગિફ્ટ આપવાની છે. હવે એ ફોન કરવો પડશે મારે.
કઈ સાઈઝ કે કેવડી ઉંમર છે પૂછી લ્યો.
એની ઉંમર છે ને બાવીસ વર્ષની છે. પેન્ટ ને બતાવો ને, ટી શર્ટ ને.
તો પેન્ટ છે આ વીસ બાવીસ વર્ષના છોકરાને થઈ જાય.
બરોબર, હા હા બરોબર.
કપડું સરસ આવશે અને વ્હાઈટ ના આવશે કંપનીના.
નાઇટ નાઇટ પેન્ટ છે ને?
અને નાઇટ પેન્ટ છે, રનિંગમાં હાલે, નાઇટમાં હાલે.
હા હા હા
ને આ એના કલર છે. આ વીસ બાવીસ વર્ષના છોકરાને થઈ જાય. એક્સેલ સાઈઝ છે, હેલ્ધી હોય તો એક્સેલ સાઈઝ થઈ જાય.
હા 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 કલર કપડા મસ્ત છે.
આ એના કલર છે.
આ પેન્ટ પણ મસ્ત છે. આ કલર મસ્ત છે, એ બી સારું છે. અને હમ હમ હા હા બરોબર.
અને એની ઉપર ટી શર્ટ મેચિંગ કરવા હોય તો ટી શર્ટ થઈ જાય. આ બધા કલર છે ટી શર્ટના, આ રીતના આવશે.
હા,
પોસ્ટર જોઈ લો એટલે ખબર પડી જાય.
આ વ્હાઈટ છે ને?
ચોકલેટ કલર છે ગ્રે ઉપર, આ બ્લેક કલર છે, એકદમ ડાર્ક બ્લેક છે, આ ગ્રે ઉપર બ્લેક છે.
ગ્રે ઉપર છે.
અને પછી રિગાઝમાં એની સાઈઝ આવી જાય. રિગાઝનું કપડું બહુ સરસ આવે છે. એના કલર કોમ્બિનેશન બહુ બધું મસ્ત હોય અને કલર કપડાની ફૂલ ગેરંટી.
હમ હા હા
એના આ બધા કલર આવે છે, કલર બધા બહુ મસ્ત હોય.
બસ આ મેચિંગ થઈ જશે, આ મેચિંગ થઈ જશે. એક આ ટી શર્ટ છે ને, એક આ અને આ પેન્ટ, નાની મેચિંગ થઈ જાય ને તો છે ને તમે જો આ પેન્ટ છે મસ્ત છે, બ્લુ બ્લુ છે ને, ડાર્ક બ્લુ.
હા હા, નેવી બ્લુ છે, એકદમ ડાર્ક.
હા હા હા, આ મસ્ત છે.
કલર કપડાની ફૂલ ગેરંટી, એમાં કઈ નહીં થાય.
હવે આ છે ને અત્યારે એક જોડી સિલેક્ટ સિલેક્ટ કરી લઈએ, બરોબર? એનું કારણ છે કે પછી કદાચ બદલવાનું થાય તો,
હા, ભલે તો બદલી દઈશ.
એટલે પછી સાઈઝ એમાં શું છે, સાઈઝની તો ખબર બાવીસ વર્ષ હોય સાઈઝ તો.
હા, આ બાવીસ વર્ષના માપનું જ છે, હું વેચું જ છું એટલે મને ખબર જ છે, થઈ જ જાય.
હા હા, અને પછી બદલાઈ તો દેશો ને તમે?
હા, બદલાવી દઈશ. ન થાય તો બદલાવી દઈશ.
હા હા, નહીં તો પછી હા હા
થઈ તો જાય જ, થઈ તો જાય જ, ચોક્કસ સો ટકા થઈ જ જાય.
હા, એમાં હું બહારના છે અને પછી કદાચ દસ દિવસ લેટ થાય અને બરોબર.
હા, તો કઈ વાંધો નહીં, તમે ફોન કરીને જણાવી દેજો કે અમે આટલા દિવસ લેટ થવાના છે અને વ્યવસ્થિત નથી આવ્યું તો તમને સાઈઝમાં થોડા ઘણું એક્સચેન્જ કરી દઈશ.
હા હા, કાંઈ વાંધો નહીં. ચાલો તો આ આ જોડી પેક કરી દો ને જરા, એટલે આને છે ને લઈ જાય, બરોબર?
હા, ભલે, કઈ વાંધો નહીં.
અને
આવો.
હા હા મેડમ, તમે એમ કહેતા હતા કે આ બાવીસ વર્ષના છોકરાને થઈ જ જાય માપ, પણ હવે એ મારા મિત્રને મેં એ કપડા મોકલાવ્યા ને આ કપડા, તો એને આ કપડા થયા જ નહીં.
હા, અરે કોઈ દિવસ બને જ નહીં, થઈ જ જાય ને.
હા હા,
બાવીસ વર્ષના માપ જ મેં દીધું છે.
પણ ન થયા.
બાવીસ વર્ષના છોકરાને થઈ જ જાય, ન થાય એવું બને જ નહીં.
પણ મને શોખ નથી કે આ કપડા હું પાછા લેવું. હવે ઈ ઈ ભાઈ છે ને હમણાં એ આવવાના જ છે બસ સ્ટેન્ડે છે ને, એ હમણાં પહોંચી ગયા છે, હમણાં બસ સ્ટેન્ડ આવી જશે, બરોબર? હમણાં ફોન કરીને આપણે તેડાવીએ, બરોબર? કે એના કપડા છે ને એની સાઈઝ તમને ખ્યાલ આવી જાય, બરોબર છે?
ભલે બોલાવી લ્યો.
એટલે હવે એ મારા ટૂંકમાં કપડા બદલાવાના છે.
હા, ભલે બદલી દઈશ, તમે બોલાવી લ્યો એને. બાકી ન થાય એવું બને જ નહીં, થઈ જ જાય ને.
કાંઈ વાંધો ના. એ ભાઈ પહોંચી ગયા છે, બરોબર? બોલાવી લો એને.
હા, ભલે બોલાવી લ્યો તમ તારે.
એ ભાઈ તમે અંદર આવી જાઓ.
એ હારું, હાલો, આઈ.
હા, આવો. શું જોઈએ બેટા?
મારે તો કાંઈ નથી લેવું, મને તો આ ભાઈએ બોલાવ્યો.
તમે ઓલા ભાઈના મિત્રના મિત્ર ને?
હા, બસ એવું કોઈ કે.
કપડા મગાવ્યા હતા ને?
હા.
તો તમને કપડા મોટા પીડા કા? હા ભાઈ છે બાવીસ વર્ષના.
એટલે આ આ ભાઈ બાવીસ વર્ષના છે.
હે
તો આ બાવીસ વર્ષના કોને કીધું બાવીસ વર્ષનો છે?
મને
મેં તો મોટાના માપના, આ તો બાળક છે.
અરે યાર, મેં મને ખબર નહોતી કે તમારી હાઈટ આટલી કદી છે. એટલે ઓલા ભાઈ પાછા કહેતા હતા કે તમારી હાઈટ આટલી હશે.
તમારે એમ
મેં તો લે કપડા લીધા તો બાવીસ વર્ષના, પણ આ મોટી સાઈઝ ના આપ્યા.
મેં તો મોટાના માપના જ આપ્યા છે.
હવે અમારે ત્યાં ગડબડ થઈ ગયો, હવે શું કરું કયો?
તમે તમે મારી મજાક ન ઉલારો ખોટી. હા,
એટલે મજાક અમે નથી કરતા, પણ મજાક તમારા ભાઈ બંધે કરી.
પણ મારે આગળ
એટલે મેં તો ના જ પાડી હતી એને, તો ઈ એમાં કપડાનું કર્યું. આ
પણ હવે મને ખબર નથી ભાઈ, તારા ભાઈ બંધે મને ફોન કર્યો, મારે કે સરપ્રાઈઝ આપવું એને કે એના કપડા જોડી દે. એટલે હું ડાયરેક્ટ આ દુકાને આવ્યો. મને કે પ્રખ્યાતમાં પ્રખ્યાત રાણપુરની હે ને આપણે ગુરુદેવની દુકાન છે, તો તું ત્યાં જઈને કે ખાલી કહેજે કે માપ સાઈઝની બધી ખબર હોય કે. એટલે મેં તો અહીંયા પૂછ્યું હોય કે તમને માપ સાઈઝની ખબર છે? તો કે હા, કે આટલા વર્ષથી હું ધંધો કરું, ખબર જ છે. તોય પછી આમાં ભૂલ થઈ ગઈ, અમારો શું વાક્ય મને
વાત તો સાચી છે હો. પણ
હવે તો તારા આ તો
તો આ કેમ થાય હવે?
હવે આ કપડા હું બદલી દઉં છું. બીજી વાર આવે ત્યારે ધ્યાન રાખજો, વ્યવસ્થિત કહેજો. અને હું તને એક નહીં બે જોડી આપીશ, બસ.
હા,
આને તો હવે ચિલ્ડ્રન વેર માં જવાની જરૂર હતી.
ચિલ્ડ્રન માં આપી દઈશ, બસ.
તમે મારી મસ્તી ન કરો.
મસ્તી ક્યાં કરું
પણ ગાડીએ લાગલા છે હો.
છે ને?
હા,
અરે એક નહીં તને બે જોડી આપી દઈશ, બસ.
આ બધી વસ્તુ મળી જાય એટલું છે. કોઈ પણ વસ્તુ તારે હે ને સ્ટાન્ડર્ડ વસ્તુ, તને એમ થાય કે આ વસ્તુ લેવી છે, નાઇટ પેન્ટ થી ટી શર્ટ થી ગમે એ વસ્તુ જોતી હોય મળી જાય. હું મારા કપડા અહીંથી જ લઉં. પણ આ તો તારા ભાઈ બંધે થોડીક મિસ્ટેક કરી નાખી યાર. ખરેખર એને કીધું હોત ને, એ એમ નહીં, એને કીધું હોત ને કે ચિલ્ડ્રન વેર માંથી લેવાના, તો હું આ કહેત કે ભાઈ ચિલ્ડ્રન વેર માં બતાવો.
એના પેલા કર્યું હોત ને તો આવી ગયું.
પણ હવે એ મિસ્ટેક જ થઈ ગઈ, શું કરું હાલ?
હાલો હાલો, જી થયું હોય, હાલો.
હવે તો કપડા બીજા પેક કરેલા ને, તો હવે તમે આને બીજા કપડા આપી દો, તો હું
હા, બીજા કરાવી હાલો.
હા હા, ભલે ભલે, વાંધો નહીં.
છે ને એક બસ સ્ટેન્ડ જતો બરોબર, તો પેક કરાવી દે હો. હા, તું આ પેક કરાવી લે, હું જાઉં છું હો. હા, વ્યવસ્થિત લઈને જાવ, બીજી વખત કઈ બદલાઈ નહીં દે કઈ ઘડીએ ઘડીએ હો.
હાલો હાલો, કાંઈ વાંધો નહીં.
હાલે જો, હવે તને આ બે જોડી આપું છું, એક જોડી એક્સ્ટ્રા ફ્રી, બરોબર?
હાલો હાલો, આવજો.
અને હા, બીજા કોઈને કહેજે તમ તારે કે અહીંયા સરસ કપડા મળે છે. હા, ખુશ થાય છે તમ તારે, સરસ કપડા છે.
હાલો હાલો.
એ આવજે.
હા તો છોટું, પબ્લિક ને એડ્રેસ તો આપી દે, ખબર તો પડે દુકાન ક્યાં છે.
જુનાગઢ થી ભેસાણ મેન રોડ, રાણપુર રોડ ઉપર જ છે જય ગુરુદેવ લેડીઝ ટેલર.
હા, લેડીઝ ટેલર સાડી સિલેક્શન, બરોબર, આ બધું છે. જો બોર્ડ બતાવો.